લીમડીના ઝાલોદ રોડ ઉપર મકાનમાં ઘૂસ્યા ચોર. 6થી 7 જેટલા અજાણ્યા ઈસમો ઘરમાં ઘૂસ્યા. ઘરના મેઇન દરવાજાથી લોક તોડી ઘરમાં ઘૂસ્યા. ચોર ઘરમાં ઘૂસતા ઘર માલિકે લીંબડી પોલીસ મથકમાં મદદ માટે કર્યો ફોન. લીંબડી પોલીસ મથકના પોલીસ કર્મીએ ઉદ્ધત ભર્યો જવાબ આપ્યો. લીંબડી પોલીસ સ્ટેશનના કર્મીના નંબર ઉપર ફોન કરવા છતાં કહે છે, તમે બીજે ફોન કર્યો. ઘરમાં ચોર ઘૂસ્યા અને પોલીસ કર્મી ઘર માલિકને કહે, તમે ફરિયાદ લખાવવા પોલીસ મથકે આવો. આવા પોલીસ કર્મીના લીધે પોલીસની મદદ લેવા કોણ જશે? ઘર માલિકે ચોરને પકડવા માટે પોલીસને સીધો કોલ કર્યો, તેમ છતાં પોલીસ ચોરને પકડવામાં અસમર્થ રહી અને ઘર માલિકને પરત જવાબ ના આપ્યો. અહેવાલ મનોજ ચૌહાણ, ઝાલોદ.
ગઈકાલના રાત્રિના રોજ લીંબડી પોલીસ સ્ટેશન ખાતે અરજદાર પ્રવીણભાઈ કલાલના ઘરે રાત્રે ચોર આવેલા હોય, જે અનુસંધાને એમણે રાત્રે 2:30 વાગે લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ફોન કરેલો અને ફોનમાં પીએસઓ તરીકે અજીતભાઈ ડામોર કરીને હેડ કોન્સ્ટેબલ હતા. એમને ફોન પર જે અરજદારને છે રિસ્પોન્સ બરાબર રીતે આપેલો નહીં અને એમની સાથે મિસબિહેવ કરેલું અને એમના ઘરે ચોર આવેલા છતાં તેમણે પણ કોઈપણ જાતની કોઈ કાર્યવાહી કરેલ નહીં. જે અનુસંધાને આ જે લીંબડી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ છે અજીતભાઈ ડામોર, તેના વિરુદ્ધ શિસ્ત વિરુદ્ધનો રિપોર્ટ કરવામાં આવેલો છે. જે રિપોર્ટના અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી દાહોદનાએ તેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવેલ છે.
સર, ચોરીમાં કેટલો મુદ્દામાલ ગયો હોય?
ચોરીની ફરિયાદ હાલ દાખલ થનાર પ્રવીણભાઈ કલાલની ફરિયાદના આધારે આશરે લગભગ 25-1 હજાર જેટલાનો મુદ્દામાલની ચોરી થયેલી છે. જે અનુસંધાને લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવાની તજવીજ હાલમાં ચાલુમાં છે.